લો બોલો હવે સુરત મહાનગરપાલિકાના ડુપ્લિકેટ બનાવી મહાનગરપાલિકા વેચી નાખવાના કૌભાંડ નો પર્દાફાશ થયો છે આ અંગે કાર્યપાલક ઈશ્વર ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ત્રણ સામે ગુનો નોંધી પટ્ટાવાળા અને જમીન ખરીદનારની ની ધરપકડ કરી સરકારી જમીન નામે કરનારને વોન્ટ્રે સુરતમાં મહાનગરપાલિકાના ડુપ્લિકેટ સિક્કા બનાવી પોલીસે મનપાના પટ્ટાવાળા અલ્પેશ અને જમીન ખરીદનારની ધરપકડ કરી હતી બંને સાથે મળીને સરકારી જમીનના હક બીજાના નામે કરીને સમગ્ર કૌભાંડ કર્યું હતું બોગસ માહેતરી પત્ર અને કબજાની રસીદ રજૂ કરી હતી અને સરકારી જમીન નામે કરનાર સુરેશ અગ્રવાલ ઉત્તરાયણ પોલીસે તેને વોન્ટ જાહેર કર્યો છે આ ઉત્તરાયણ પોલીસ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે પોલીસ સુત્રોના જણાવ્યા મુજબ સુરત મહાનગરપાલિકામાં નોંધ કરતા પટ્ટાવાળાની મદદથી મનપાના ડુપ્લિકેટર સિક્કા બનાવી સરકારી જમીન બારોબાર વેચી મારવાનું કૌભાંડ ઝડપાયું છે આ જમીન વેચવા માટે બોગસ વાહેદારી પત્ર એફિડેવિટ અને કબજા રસીદ રજૂ કરવાની કરવામાં આવી હતી